salangpurના રાજા કષ્ટભંજન દેવ અમદાવાદ શહેરના આંગણે પધારી રહ્યા હોય ત્યારે આપણે એક સરસ મજાનું હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરેલું છે. નિકોલના આંગણે અનેક વીઘામાંની તૈયારી ભવ્ય ચાલી રહી છે. તો આપ કોઈને બી આ સેવા કરવાનો લાભ લેવા માંગતા હોય તો આપ સૌ જલ્દીથી જલ્દી નિકોલના આંગણે સંપર્ક કરીને આ સેવામાં જોડાઈ શકો છો. જેમાં ઘણી બધી આયોજન છે, પોથી યાત્રા છે, ડાયરાનું આયોજન છે અને 31 તારીખે આપણે ભવ્યથી ભવ્ય હનુમાન જન્મ ઉત્સવ કરવાનો છે. યુવા વર્ગ માટે આ કથાનું આયોજન કરેલું છે કે જેથી લોકો વ્યસન મુક્ત બને એવી અમારી પ્રયાસ છે. તો salangpurથી હરિપ્રકાશદાસજી સ્વામી આ કથાનું વક્તા આપણને શ્રવણ કરાવવાના છે. તો આપ સૌને આ કથામાં પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. dada રામદૂત છે, હું હનુમાન દૂત છું, તો આપ સૌ હનુમાન દૂત બનીને આ સેવામાં જોડાઓ. જય કષ્ટભંજન દેવ.